શું તમે ક્યારે ત્રીજું નેત્ર વિશે સાંભળ્યું છે? એવી આંખ જે દેખાતી નથી પણ બધું જોઈ શકે છે. આજનો વીડિયો તમારી આંખ નહીં, તમારી સમજ ખોલી દેશે. નમસ્કાર, હું છું કિરણ અને તમે જોઈ રહ્યા છો સિક્રેટ ઓફ the mind ચેનલને. આજે શોધીશું થર્ડ આઈનું સાચું રહસ્ય. ઘણા લોકો માને છે કે ત્રીજું નેત્ર ખુલે તો માણસ અલૌકિક શક્તિ મેળવી લે છે. પણ શું આ ફક્ત આધ્યાત્મિક વાત છે કે પાછળનું જ્ઞાન વિજ્ઞાન છુપાયેલું છે? ત્રીજું નેત્ર હકીકતમાં આપણા દિમાગમાં આવેલું છે, જેને pineal gland કહેવાય છે. એ જ શરીરનો ભાગ જે પ્રકાશ, ઊંઘ અને મનની શાંતિ નિયંત્રિત કરે છે. સૌથી સારી વાત એ છે કે આ ગ્રંથિમાં દેખાવમાં આંખ જેવી જ છે. એમાં લાઇટ સેન્સિંગ સેલ્સ પણ હોય છે. એટલે જ પ્રાચીન સંસ્કૃતિઓને આંતરિક આંખ કહેલી છે. જ્યારે માણસ મેડિટેશન કે ડીપ ફોકસ કરે છે, ત્યારે pineal gland એથી ઉત્પન્ન થતો મેલાટોનિન અને ડીએમટી હાર્મોન મનને કામ કરે છે અને ક્યારેક એ અનુભૂતિ આપતું હોય એવું લાગે છે કે તું બહારની હકીકતને પાર જોઈ રહ્યો છે. એ જ કારણ એ છે કે ઘણા સંતો કહે છે કે ત્રીજું નેત્ર ખુલવું એટલે જાગૃતિની સ્થિતિમાં પહોંચવું, જ્યાં માણસ પોતાનો સાચો સ્વરૂપ સમજી શકે છે. તો હવે સવાલ એ છે કે ત્રીજું નેત્ર ખરેખર ખુલે છે કે ફક્ત માનસિક અવસ્થા છે? હકીકત જે પણ હોય, પણ તમારો દિમાગ તમારી કલ્પના કરતાં વધારે શક્તિશાળી છે. જો તમને પણ ક્યારે એવું લાગ્યું હોય કે તમે પણ અંદરથી જોઈ શકો છો, તો comment કરો અને Subscribe કરો સિક્રેટ ઓફ the mind ચેનલને, કારણ કે આગળના વિડીયોમાં આપણે મનની એવી શક્તિ વિશે વાત કરીશું જેને વિજ્ઞાન આજે પણ સમજવાનો પ્રયાસ કરી રહ્યો છે. આભાર.